મિત્રો, બાપા સીતારામ, જય માતાજી. આજે આપણે આવી રહ્યા છીએ બાવળિયાળી નગાલાખાના ઠાકર. તો મિત્રો, 14 તારીખે આ ઉત્સવ ચાલુ થયો છે અને 3 દિવસનું પ્રાણ પ્રતિષ્ઠા અને 7 દિવસની શ્રીમદ ભાગવત કથા. તો 24 તારીખ સુધી મિત્રો સખત ચાલુ રહેવાનું છે. તો તમને વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. તો તમને આગળ બતાવશું, અમારા વિડીયોમાં બન્યા રહેજો. આપણે પહોંચી ગયા છીએ બાવળિયાળી ધામ નગાલાખાના ઠાકર. તો તમને દર્શન કરાવશું. જોરદાર આયોજન છે. જય નગાલાખાના ઠાકર, જય ઠાકર. આ છે 111 ફૂટની અગરબત્તી. જેમ રામજી મંદિર આપણે અયોધ્યાની અંદર બન્યું હતું, ત્યાં અગરબત્તી આવી હતી, એમ પણ આપણે બાવળિયાની અંદર 111 ફૂટની અગરબત્તી આવી છે. તમે જોઈ શકો છો અગરબત્તી કેટલી લંબાઈ છે, 111 ફૂટ છે. આ ડ્રોમ અલગ અલગ વિભાગ છે, આરોગ્ય કેન્દ્ર છે, સુરક્ષા માટે છે. બધા આ ડ્રોમ સ્પેશિયલ સુરક્ષા માટેના છે. Control room. મિત્રો, જોઈ શકો છો, અલગ અલગ ડ્રોમ નાખવામાં આવ્યા છે અને અલગ અલગ વિભાગ પાડેલા છે. તમને કેટલા ડ્રોમ છે એ બધું આજે દેખાડીશું. 1, 2, 3 અને 4 ને 5 અને 6 ડ્રોમ છે. 6 ડ્રોમ છે સ્પેશિયલ આપણે બહારના મહેમાનોને વિશ્રામ માટે, સુવા માટે, આરામ કરવા માટે. કયું ગામ ભાઈબંધ?
થોરાળી. થોરાળી.
ક્યાં આવ્યું?
ભરલભાઈ.
હે, કેટલા દિવસથી છો?
એક દિવસ, એક દિવસ.
સરસ, મજા આવે છે?
હા.
તમને કેમ મજા આવે છે? તમારું નામ શું?
દિવ્યેશ.
દિવ્યેશ, બરોબર. આ આપણે ડ્રોમ છે 1, 2, 3.
ત્રણ ને ચાર ડ્રોમ છે. સ્પેશિયલ ભોજન માટે, પ્રસાદી લેવા માટેના ડ્રોમ છે. મહાપ્રસાદ લેવાની જગ્યા છે. આ ડ્રોમ સ્પેશિયલ પ્રસાદી લેવાના. આવા ડ્રોમ પણ ચાર ડ્રોમ છે. જય હો સંતવાણી. અહીંયા મિત્ર જોરદાર રાતે સંતવાણી હોય છે અને નામી અનામી કલાકારો પણ અહીંયા સંતવાણીનું આરાધન કરે છે. આ છે સંતવાણીનો ડ્રોમ. ધીમે ધીમે સપ્તાહમાં પણ માણસ આવવા માંડ્યું છે. હવે માણસની ફૂલ આવક ચાલુ થઈ છે. આ છે શ્રીમદ ભાગવત કથાનો ડ્રોમ છે. આની અંદર શ્રીમદ ભાગવત કથા પણ ચાલુ છે. તો ચાલો આપણે અંદર જઈએ, તમને દેખાડીએ. ગોપી હુંડી રાસ 51,000 ભરવાડની મહિલા મિત્રો આમાં રાસ રમશે. જોરદાર મેદાન છે. વિશ્વનું રેકોર્ડ 51,000. ધીમે ધીમે આપણે આવી ગયા છીએ રસોડા વિભાગમાં. ભવ્ય તો અતિ ભવ્ય રસોડું મિત્ર. આવું રસોડું આપણી જિંદગીમાં ક્યારેય નથી જોયું. અંદર જઈએ આપણે, તમને દેખાડશું રસોડાની કેવી સેવા ચાલે છે. મિત્રો, રસોડાના ડ્રોમ પણ ત્રણ છે હો, અને અલગ અલગ બધા સેવા કરી રહ્યા છે. અંદર જઈએ છીએ તો શૂટિંગ ઉતારવા દે તો આપણે જોઈશું. આ છે ભાત. આ મોહનથાળ છે મિત્રો. આ બધા જે આપણે ચોકી છે ને એ બધી મોહનથાળની છે. થાળી વાટકા મિત્રો જોવા, ઢગલા ગમે કેટલા પીધ્યા એમાં. આ વાટકા છે મિત્રો જોવા.
તો મિત્રો, કહેજો તમે તે કે એટલી તમારી જિંદગીમાં કોઈ દે થાળી જોયેલી. આ પાણી પીવાના નળ, આવા તો કેટલી જગ્યાએ છે હો.